આપ સૌને જેમ ખ્યાલ છે કે 13 માર્ચે જે રીતે રૂપાલાએ રાજપૂત સમાજ વિશે જે બફાટ કર્યો હતો, એના લીધે થઈને રાજપૂત સમાજની જે લાગણી દુભાઈ છે, જે મા બેન દીકરી ઉપર જે એમને ટિપ્પણી કરી છે, અભદ્ર ટિપ્પણી કરી કે જેને આ સમાજ ક્યારેય સાખી લે એવો નથી, અને છતાં પણ એના અહંકારના લઈને એને પોતાની ટિકિટ પાછી નથી ખેંચી, તો એના વિરોધમાં અમે અમારા સ્વાભિમાનની લડાઈ લડવા જઈ રહ્યા છીએ. અને આજે સમસ્ત ચંડીસર ગામ સિસોદિયા પરિવાર આજે રાજપૂત સમાજને, ક્ષત્રિય રાજપૂત સમાજને ટેકો આપવા જઈ રહ્યું છે. ત્યારે બહોળી સંખ્યામાં તમે જોઈ શકો છો કે યુવાનો, વડીલો અને ભાઈઓ બધા ભેગા થઈને આ સંમેલનને સફળ બનાવવા જઈ રહ્યા છે. મારું તો રૂપાલા એટલું જ કહેવું છે કે એક મર્યાદા પુરુષોત્તમ રામ હતા, જેને સ્ત્રી અને સમાજ માટે મર્યાદા બાંધી હતી અને એ પછી પૂજનીય ગણાયા. પણ આપ સાહેબે તો મર્યાદાને લાંધી અને પુરુષોત્તમમાંથી તમે તમારી મર્યાદા ચૂકી ગયા છો, એટલે તમારું નામ પણ પુરુષોત્તમ ના રાખવું જોઈએ, અમને તો એવું લાગે છે. અને જે રીતે રૂપાલા તમે પોતાની જાતને અહંકારમાં લઈને આ સ્ટેટમેન્ટ આપી રહ્યા છો અને જે તમે શાયરીઓ કરી રહ્યા છો કે તમારી હિફાજત, તમારા લોની હિફાજત તમારા જે ફાનસ કરવાના છે, પણ અમારી આંધી તો એવી હશે કે અમે ફાનસને સાથે લઈને ઉડવાના છીએ. હવે તમે તૈયારી રાખો, અમારી ક્રાંતિની શરૂઆત થઈ છે. ક્રાંતિ ક્યારેય એકઠા નથી કરી શકતા, એક વ્યક્તિથી શરૂ થાય છે અને આ એક વ્યક્તિથી શરૂ થઈ સમગ્ર ભારતની અંદર ફેલાવા જઈ રહી છે. સમગ્ર ભારતના અન્ય સમાજોને પણ મારી એ જ વિનંતી કે આવા લોકો જે મા બેન દીકરીઓ પર અભદ્ર ટિપ્પણીઓ કરતા હોય એ લોકોને આપણે સર્વસ્વ આપવું ના જોઈએ, આપણે એમને સમર્થનમાં પણ ના રહેવું જોઈએ અને આપણે નમવું પણ ના જોઈએ. આવા લોકોને આપણે ઉચ્ચ પદ પરનો હોદ્દો પણ ના આપવો જોઈએ. આપણે એ લોકોને ઘરે બેસાડી અને એમને શાન ઠેકાણા લાવવી જોઈએ. જે નાથ વગરના જે સાંઠ જેવા હોય છે એમને આપણે નાથ નાખવી જોઈએ અને શું બોલવું, ક્યારે બોલવું, કેવું બોલવું એની પણ આપણે એમને ભાન પાડવી જોઈએ. હવે આપણો આ સમાજ એકઠો થઈને ભેગા મળીને સૌના ખભે ખભો મિલાવીને લડવા જઈ રહ્યો છે. સમગ્ર ભારતમાં રાજપૂતો એકઠા થઈ, ભેગા થઈ અને આજે જે પણ અભિમાનમાં જે લડાઈ લડી રહ્યા છે એ સૌના અભિમાન ઉતારવા માટે ભેગા થઈ રહ્યા છે. જય ભવાની,
જય ભવાની, જય ભવાની.
સાત પેઢીઓ ક્ષત્રિયો જાગો, પબ્લિક બધી જાગે. આપણે ક્ષત્રિયો નહીં, રાવળ, રબારી, વાણિયા, બ્રાહ્મણ બધા જાગજો, પણ પછી પછતાતા નહીં. અમે જ્યાં હેડીએ તો હેડજો, અમે તમારી પડખે જ છીએ, તમારી સાથે જ છીએ.
આજે આપણે આટલી બહોળી સંખ્યામાં અહીં ભેગા થયા છીએ તો આપણે આગળની રણનીતિ શું હોઈ શકે આપણી?
આપણે સંમેલનમાં જે હુકમ થાય એ પ્રમાણે આપણે વર્તવાનું.
અને રૂપાલા સાહેબે જે આપણને આ નિવેદનથી જે આપણે લાગણીની ઠેસ પહોંચાડી છે એના વિશે આપ શું કહેશો?
આપણે એમ તો રૂપાલા બેસી જવું જોઈએ, એના આપણે આમું ક્ષત્રિય સામું પડવું જ ના જોઈએ, સમજીને બેસી જવું જોઈએ.
અને હવે જો કદાચ પક્ષ એમની ટિકિટને રદ ના કરે તો પછી આપણું આગળનું શું નિર્ણય રહેશે?
તો આપણે લડી લેવાનું એની સામે, બધા સમાજને સાથે લઈને.
જય ભવાની!
જય ભવાની!
જય ભવાની! જય ભવાની! જય ભવાની! ભવાની! જય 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 ભવાની!
જે ક્ષત્રિયો ઊંઘતી પીડા છે, તો મને એક રામાયણનો પ્રસંગ યાદ આવે છે કે મા સીતાનું હરણ જ્યારે રાવણે કર્યું અને ભગવાન રામ લોકોને જોડતા જોડતા જ્યારે લંકા સુધી પહોંચ્યા, મહાસાગરની અંદર જ્યારે સેતુ બનાવી લંકા સુધી પહોંચ્યા.
જ્યારે વાત કરી ત્યારે હું તમને બે વાત કરીને મારી વાત પૂરી કરીશ. રાજકોટની સીટની અંદર 21 લાખ મતદારો છે. આ પ્રેક્ટિકલ બાબત છે મિત્રો. અત્યારે 2 લાખ કરતા વધારે આવો યુનિવર્સિટી વધારો. અત્યારે 21 લાખ કરતા વધારે મતદારો રાજકોટની સીટ ઉપર છે. રાજકોટ
જય રાજપૂતાના, જય રાજપૂતાના, જય ભવાની, જય ભવાની, જય ભવાની! રાજપૂત એકતા, રાજપૂત એકતા, હમારી એકતા, હમારી એકતા! જય ભવાની, જય ભવાની, જય રાજપૂતાના, જય રાજપૂતાના!
આજુબાજુમાં સૂત્રોચ્ચાર ન થાય તો કાર્યક્રમ આગળ ચાલુ રાખીશું, નહીં તો
રૂપાલા,
રૂપાલા हाय हाय नहीं, बाय बाय। रूपाला, रूपाला, रूपाला। अब हाय हाय की जरूरत नहीं उसको, अब तो बाय बाय की जरूरत है। और धन्यवाद है उसको, धन्यवाद है उसको, जो काम पिछले 70, 75, 80 सालों में राजपूत समाज की बड़ी बड़ी संस्थाएं नहीं कर पाई।
પ્રત્યેક મનુષ્યનું ગૌરવ અને આત્મ-સન્માન એની સૌથી મોટી કમાણી હોય છે. એટલા માટે હંમેશા એનું રક્ષણ કરવું જોઈએ. જે માનવી પોતાના અને પોતાના પ્રિયજનો સિવાય પોતાના દેશ વિશે પણ વિચારે છે તે જ માનવી દેશનો સાચો નાગરિક હોય છે. જે મનુષ્ય એના ધર્મ, કર્તવ્ય અને જગતના કલ્યાણ માટે હંમેશા પ્રયત્ન પૂર્ણ રહે છે તેને અનેક યુગો સુધી યાદ રાખવામાં આવે છે. અન્યાય અને અધર્મનો નાશ કરવો એ આખી માનવ જાતિનું કર્તવ્ય છે. મિત્રો, આ શબ્દો સિસોદિયા રાજપૂત રાજવંશના રાજા હિંદુ શિરોમણિ, હિંદુ હૃદય સમ્રાટ, શૂરવીરતા, ધર્મનિષ્ઠા, અડગ પ્રતિજ્ઞા પાલન, પરાક્રમ અને કર્તવ્ય પરાયણતાનું સાકાર રૂપ જેમને સમજવામાં આવે છે એવા મહારાણા પ્રતાપના છે. જય ભવાની, જય રાજપૂતાના.